નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે મહત્વની અપડેટ લઈને આવ્યો છું. સાથે સાથે મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂર્ણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Pension News Today. આજ રોજ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ પેન્શનરો, નિવૃત્તિ કર્મચારીઓને મળી બે મોટી ભેટ. તો મિત્રો, કઈ ભેટ મળી છે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. સાથે સાથે આપણી જે વોટ્સઅપ ચેનલ છે, તમે જાણો છો તેમ ટેલિગ્રામ બંને છે, તેને લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. અને તમે જો પેન્શન ધારક છો, તમને ખ્યાલ છે તમે દર મહિને પેન્શન મળે છે. તો મિત્રો, તમે દર મહિને જે પેન્શન આવે છે, તો આપણે આ ચેનલ પર દર મહિનાની છેલ્લે તારીખે વીડિયો બનાવી આપણે જાણ કરીએ છીએ કે તમને તે મહિનાનું પેન્શન કેટલું મળ્યું છે. તો વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ જૂની પેન્શન યોજના. સરકારી નોકરીઓમાં કામ કરતા લાખો કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આવ્યા છે. લાંબા સમયની માંગ બાદ આખરે સરકારે પેન્શન સિસ્ટમ ઐતિહાસિક ફેરફાર કર્યો છે. હવે નવી સિસ્ટમ હેઠળ સરકારી કર્મચારીઓને તમામ લાભો મળશે, જે પહેલાં માત્ર જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસ હેઠળ મળતા હતા. આ નિર્ણયથી એવા સમયે આ નિર્ણય એવા સમયે આવ્યો છે કે જે દેશભરના તમામ કર્મચારીઓનું સંગઠન અને વારંવાર ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા હતા. તેમના માટે સરકારે આ પગલાંનો સીધો સંબંધ લાખો કર્મચારીઓની ભાવિ સુરક્ષા ઉપર સાથે સાધ્યો છે. મિત્રો, ઓપીએસ સિસ્ટમ માટે એક સરસ સમાચાર લઈને આવ્યું છું મિત્રો. ત્યારબાદ જૂની પેન્શન જેવી સુવિધા આવી નવી સ્કીમમાં. તો મિત્રો, હવે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલી પેન્શન સિસ્ટમ કર્મચારીઓને ઓપીએસ જેવા મળવા લાગશે. અને આનો અર્થ એ છે કે નિવૃત્તિ પછી કર્મચારીઓને માત્ર માસિક પેન્શન આપવામાં આવશે નહીં, પરંતુ તેમને ગ્રેજ્યુટી અને અન્ય સુવિધાઓ એ જ રીતે મળશે. આ નવી સિસ્ટમ લાગુ કરવા પાછળ સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય કર્મચારીઓની સામાજિક અને આર્થિક સુરક્ષાને મજબૂત કરવાનો છે. તો મિત્રો, પેન્શન ન્યૂનતમ ગેરંટી સિસ્ટમ.
નવી સિસ્ટમ હેઠળ એ નક્કી કરવામાં આવ્યું છે, કોઈ પણ કર્મચારીઓને નિવૃત્તિ પછી ઓછામાં ઓછું દસ હજાર પ્રતિ માસ પેન્શન મળે. આ નિશ્ચિત પેન્શનની રકમ એવા કર્મચારીઓને લાગુ પડશે જેઓ સંપૂર્ણ સેવા પૂરી કરી શક્યા નથી. આ પગલાંથી નાના નાના પગારવાળા કર્મચારીઓને પણ મોટી રાહત કે કારણ કે હવે તેમને વૃદ્ધાવસ્થામાં આર્થિક અસલામતીમાં સામનો નહીં કરવો પડે. ત્યારબાદ મિત્રો, ગ્રેજ્યુટી અને મૃત્યુ લાભ પણ સામેલ છે આમાં. આ પેન્શન સ્કીમમાં કર્મચારીઓ જ રીતે ગ્રેજ્યુટી લાભ મળશે, જે રીતે ઓપીએસ આપવામાં આવ્યો હતો. આ સિવાય જો કોઈ પણ કર્મચારીઓ સેવા દરમિયાન મૃત્યુ થાય છે તો તેના પરિવારને પણ મૃત્યુ પેન્શન લાભ આપવામાં આવશે. આ યોજના માત્ર નિવૃત્તિ પછી જ નહીં, પરંતુ સેવા દરમિયાન સેવા દરમિયાન જો મૃત્યુ પામે તેમને પણ સેવા સુરક્ષા પૂરી પાડવામાં આવશે. કર્મચારીઓને વર્ષો જૂની માગણી પૂર્ણ કરી છે મિત્રો. ઘણા વર્ષોથી કર્મચારીઓના સંગઠનો અને પેન્શન સંગઠનની જૂની પેન્શન લાગુ કરવાની માંગ કરી રહ્યા હતા. તેઓને કહ્યું કે નવી પેન્શન સ્કીમ એટલે એનપીએસમાં ના સ્થિરતા છે, ન તો ભવિષ્યની ગેરંટી છે. તો આ વખતે તેની માગણીઓને સમજીને સરકારે એનપીએસ અને ઓપીએસ વચ્ચે સંતુલન ઊભી કરવા નીતિ લાગુ કરી છે. આ ફેરફાર કર્મચારીઓનું મનોબળ પણ મજબૂત કરશે અને ભવિષ્ય વિશે તેમને આત્મવિશ્વાસ જાળવી રાખશે. આવનારા સમયમાં વધુ સુધારો શક્ય થશે મિત્રો. આ નીતિ નવી નીતિ અમલ કરતી વખતે સરકારે એવું પણ સંકેત આપ્યો છે, સમયરેખાની સમીક્ષા કરવા પણ આવશે અને જરૂર પડે તો વધુ ફેરફાર પણ કરવામાં આવશે. તો તેનો હેતુ છે કે પેન્શન સિસ્ટમમાં સમયાંતરે સુધારો અને કર્મચારીઓના માટે મહત્તમ લાભ મળી શકે. જો આ મોડલ સફળ થશે તો અન્ય સરકારો પણ આ નીતિનો અમલ કરવાનું પ્રેરિત થશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much.